Welcome back to new vlog. તો આજે જઈ મારવેલા, ત્યાં કુદરત ભગવાનનું મંદિર છે, કાળ ભૈરવ છે, એ પેલા સરખડીયા હનુમાન આવે. તો આજે અમારે શું કહેવાય ભાઈબંધ, શું કહેવાય, ફોર વ્હીલ લઈને આવે વાહે બધા. આ સેવામાં ને સેવામાં ટુ વ્હીલમાં આવવું પડ્યું છે. આ ભાઈની સેવા છે ભાઈની. આની ટુ વ્હીલમાં આવવાનું હોય, ટુ વ્હીલ રાખી દેવાની વડાલ, અને ત્યાંથી પછી અમે ફોર વ્હીલમાં જોઈન થઈ જાય, પછી જાય. હા, સોલાર જોઈ ગયા પેલા આપણું કામ જોવા. તો હાલો બનતા રહેજો વ્લોગમાં. હવે અમારી ગાડી આવી ગઈ તે વાટું. આની વાર મારે ટુ વ્હીલમાં જવું કોઈ વખતે ઉઠી તો. અરે વાહ આવી જા ભાઈ, વાહ નહીં હમે અમે. હકાવાટું બાત છે બધા. હાલો તો બનતા રહેજો વ્લોગ. તો આ બધા તેડવા આવી ગયા હતા મને ને તુલાને. તો હવે જઈ ઓન the way.
હું ઊંધી હટી.
દાંત કાઢ લે પેલા. હા, સીધી જ ચડાવતો હતો.
આ હે શાસ્ત્રી.
અલ્લા ભાઈ, ધોરાજી જાવ, કેરળા થઈને જાવ ને, કેરળાનું પાછું નથી જોયું.
કોણ શાસ્ત્રી?
A few moments later.
Speaker હાજા કરે, બે સ્પીકર બંધ થઈ ગયા બોલ. અત્યારે જ કરવાનો ટાઈમ મળે. કાલ આખો દી નવરા હતા, પણ કાલ કઈ ના કર્યું. હા, બંધ કરી દેજો, ઓર્ડર જ દીધે કાકા. હા, ચા પાણી પી લેવાય. એન્ટર થઈ ગયા છે મારવેલા રસ્તા તરફ. વ્યૂ તો જો, ગિરનાર જોરદાર. હાલો, અંદર એન્ટર થઈ ગયા છે. ચેક પોસ્ટ ઊભા રહી ગયા, એટલે પેલા નામ ને એવું બધું લખાવી દેવાય. બધું બને ત્યાં સુધી કાયદેસર જ કરવાનું. અહીંયા ચેક પોસ્ટ આવી ગયા હતા. અહીંયા શું કહેવાય, નિયમ પરફેક્ટ પાલન કરવાના ને અમે કરી દીધો. આ નાસ્તો નથી કરતા, અત્યારે ભેગો કરે છે. પ્લાસ્ટિક લઈ જાય સખ્ત મનાઈ છે ને લઈ ન જવું જોઈએ. બધું અહીંયા કાઢીને પછી આ કચરા ટોપલીમાં નાખી દે બધા. એટલે તમે પણ આવો તો પ્લાસ્ટિક લઈને ના આવતા બને ત્યાં સુધી, અને લઈ આવો તો પછી દંડ દેવા પણ તૈયાર રહેજો, ચોરી છુપીને લઈ જાવ તો.
10-10 રૂપિયા. હાલો, આ બધી કરીને જઈએ હવે.
એ ભલે રહી, હું કેમ કાઢ?
પગી ગયા તો જો બધા વાગે તૈયાર થઈ ગયા હવે જાજા વાગે. વાહ રવિ વાહ, તને રાખવો જોઈએ કંદોઈમાં.
ભેગું નથી થતું હવે જો. ના ના, રહી ગયું.
પ્લાસ્ટિક નહીં, નો પ્લાસ્ટિક, નો પ્લાસ્ટિક, બરોબર હે. ચેકિંગ વેકિંગ કરી લીધું ને પગી કઈ વાગી નહીં ખાય. હવે પાછી એન્ટ્રી લઈ, કેમ કે ગાડી નડતી એટલે અમે પાછી રિવર્સ લઈ લીધી હતી. બાકી નામ ને એવું બધું તો લખાવી દીધું, એન્ટ્રી કરી નાખી વ્યવસ્થિત. હાલો, અમને તો બેહારો હવે. હાલો, ચલો હવે જઈએ અંદર સીધા. હાલો,
ચાલો ને કાકા મળશે આપણે.
નાસ્તો જ અહીંયા બધે ભેગો કરી દીધો છે લાઈન. હવે અંદર એન્ટર થઈ ગયા હી. તો હવે ગાડી હાવ ધીમી હકાવે, ધીમી એટલે કે વન્ય પ્રાણીની અવર જવર હોય અને પ્લસમાં જો નસીબ હારા હોય તો સિંહ પણ દેખાય.
હવે બાકી ઉભરે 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 આ કઈ હતું.
પાણો હે, હું કઈ હતું.
લાગ્યું છે આ નાનકડું એવું લાગ્યું હતું બેઠા.
નાના પડે બેઠા ઘાટ નહીં કે
પાણો જ છે એવું લાગે છે બેઠું હોય.
એ ના આમ.
બેઠા ઘાટ નહીં. પહોંચી ગયા ઈ મારવેલા અને હવે અહીંથી હવે આગળ ચાલીને જવાનું હોય, 1.5-2 કિલોમીટર છે. અહીંથી આગળ પથરા અને એવા રસ્તો હોય, એટલે હવે આગળ ફોર વ્હીલ ન જાય કે ના ટુ વ્હીલ જાય, હાલીને જ જવું પડે. તો હવે જો બે જણા આમ હાલીને આગળ જવા માંડ્યા. અહીંયા ગાડી વાડી પાર્ક કરી દીધી આ ક્લાસથી. અને જો કેટલી શાંતિ છે ભાઈ, જબર. તો આગળ બનતા રહેજો આગળ બ્લોગમાં. ધીમે ધીમે આગે બઢતે હુએ હમ ઓર હમારે દોસ્તો.
અરે માંડવી પાક, માંડવી પાક કેટલો ખબર આમ જો
વ્યૂ મસ્ત, પરમ શાંતિ. ફાઇનલી મારવેલા પહોંચી ગયા છીએ. સ્ટાર્ટિંગમાં પેલા મહાકાલ ભૈરવ, કાલ ભૈરવ દાદાનું મંદિર આવે. જય કાલ ભૈરવ દાદા, પછી મહાકાળીમાં, જય મહાકાળી. અને આગળ મારવેલા મંદિર પહોંચી ગયા છીએ. આ દત્ત ભગવાન, ગુરુ દત્તાત્રેય. પછી સામે છે કાળ ભૈરવ દાદાનું મંદિર, મહાકાળી માનું મંદિર. પછી અહીંયા સરસ્વતી માતા, મહાદેવ.
કાળ ભૈરવ દાદા. આ બધા મિત્રો અહીંયા આજુબાજુમાં તો ફરીએ. આટા ફેરા મારવા આવ્યા હતા. માન નેટવર્ક આવ્યું છે અહીંયા તો. નેટવર્ક આવ્યું એટલે બધાના ફોન બોન આવી ગયા એટલે રિટર્ન ફોન ચાલુ થઈ ગયા છે. અહીંથી હવે વહેલા ફ્રી થઈ જાય તો હવે જવાનો વિચાર હાલે સોમનાથ મહાદેવ. મહાદેવ પાસે જઈએ આવીએ. તો હાલો હવે સોમનાથ મહાદેવ પાસે બીજી વખત. મહાદેવનો બુલાવો વાપિસ આ ગયા હે. હવે હજી એક વખત વાપસ આવવાનો હે નાગેશ્વર. હાલો મહાદેવ. આગવેલાથી હવે આવી ગયા નીચે ને હવે જઈ સરખડીયા હનુમાન. હનુમાનજીના દર્શન કરી લઈ, પછી થોડોક નાસ્તો કરી લઈ અને પછી જઈએ સોમનાથ મહાદેવ. સરખડીયા હનુમાન આવી ગયા હી. તો અહીંયા દર્શન કરી લઈને પછી બહાર નાસ્તો કરી લઈએ, પછી રિટર્ન. સરખડીયા હનુમાનજીના દર્શન કરીને હવે ખાવા બેસી ગયા જો દેશી રીતે જ. કાગળિયા તો બધા કાઢી નાખ્યા હતા એટલે પ્લાસ્ટિકના. તો ખાયના સોમનાથ. તો સરખડીયા હનુમાનજીના દર્શન કરી લીધા હે અને પછી અહીંયા નાસ્તો કરી લીધો હે શાંતિથી બેહીને એક ક્લાસ. અને હવે જઈ સોમનાથ મહાદેવ અહીંયા દર્શન કરવા માટે.
સોમનાથની સખા છે. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હા, સોમનાથ અમે બે તો બીજી વખત જઈએ આજ 8-10 દિવસમાં.
બરાબર.
બનતા કે આગળ બ્લોગમાં. સોમનાથ હો હવે. હવે તો વચ્ચે જ પહોંચી ગયા ઈ. આ હુવાનું જ કામ કરે. ના ગીત વાગે અહીંયા નથી વાગતા. બંધ થઈ ગયું, હવે થઈ ગયું, હવે જુગાર કરી નાખ્યો. ગીત બંધ ના રહેવા જોઈએ, ગમે ઈ થઈ જાય. હું થયું? ઉઠા રે ભગત.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
આ એટલો રસ્તો તો જો સોમનાથ નો રસ્તો તો મારી જિંદગીમાં કોઈ દી નથી જોયો ભાઈ.
રસ્તો હે જોરદાર નો. આ પૈસા પૈસા બચી જાય ને થોડાક આપણે ચા પાણીમાં ના વધારે વાપરી નાસ્તામાં, સમજ્યા?
હા યાર. ઓય.
સમજવાળા સમજી જાય ક્યાં રસ્તામાં ક્યાંથી જાય.
ગજબ ગજબ. હાલો ગાઈસ, આમાં તમે વિચારો કે આ રસ્તો ક્યાં, સોમનાથનો જ રસ્તો છે, પણ આ કયો રસ્તો છે? હાલો તમે કમેન્ટ કરી દેજો.
હા ભાઈ, બહુ ના કહેવાય એમાં, હમ સમજદાર કો ઈશારા હી કાફી હે. તો મહાદેવના દર્શન કરીએ ભાઈ. હા, બહાર આવી ગયા છે. તો મહાદેવ ઉપરા ઉપરી અઠવાડિયામાં બે વખત બુલાવો આવી ગયો અને દર્શન કરીએ એકવાર. અને હજી એક જ્યોતિર્લિંગે જવાનું છે 2-4 દીમાં જ. તો હાલો બનતા રહેજો નવા નવા વ્લોગમાં. મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મહાદેવના દર્શન કરી લીધા છે અને બધા બેહી ગયા પાછા. હવે સીધા હવ હવની ઘરે.